પુસ્તક girnar ના સિદ્ધયોગીઓ, લેખક - અનંતરાય જી. રાવલ. પ્રકરણ ૪ - અઘોર સ્મશાન ગાજે છે. થોડા સમયથી રાત્રે ઊંઘ આવતી ન હતી, છતાં સ્વસ્થ શરીરે મનમાં આનંદનો અનુભવ થતો હતો. ઊંઘ ન આવવી છતાં સતત થતા આનંદનો આ અનુભવ નવાઈ ઉપજાવે તેવો હતો. દિવસ દરમિયાન પણ ખાસ જોઈએ તેવો કોઈ સુખદ અનુભવ થયો ન હતો કે જેની છાપ મારા મન પર વારંવાર ઉપસ્યા કરે. પરંતુ રાત્રે લગભગ 2 વાગે આનું કારણ સમજમાં આવી ગયું. કોઈની તીવ્ર યાદ અથવા કોઈ તીવ્ર રીતે મને યાદ કરી રહ્યું હતું. એ યાદ હતી સ્વરૂપાનંદની બહેન ચંદાની, જે તરતમાં જ તેનો માનસિક સંદેશો આવી જતા સમજાઈ ગયેલું. આનંદના અનુભવ પછી થોડી વારમાં જ ચંદાનો ચહેરો સ્પષ્ટ થયો. સંદેશો હતો, ભાઈ અનંતાનંદ, બેટા કહેવાને બદલે ભાઈ કહી રહી છું. આ જન્મનો સંબંધ પણ નિભાવવો જોઈએ ને? ખાસ તો સંતશ્રીનો સંદેશો હતો કે તું તાંત્રિક સાધના કરવા સિદ્ધેશ્વરાનંદ અને નાગાનંદજીની પ્રેરણાથી તૈયાર થઈ રહ્યો છે. એમાં કશું ખોટું નથી, પરંતુ મારી તે બાબતમાં અનિચ્છા છે, કારણ કે મોક્ષ માટે તેવી સાધનાની જરૂર નથી. ઈશ્વર પ્રાપ્તિ માટે તે બાધક બની શકે છે. તું ગૃહસ્થી છો એટલે એવી મળતી સિદ્ધિઓ તને પતનના માર્ગે પણ લઈ જઈ શકે છે. વળી બધી જ સિદ્ધિઓ તને મળી જ ચૂકી છે, માત્ર તે હાલ ગુપ્ત અવસ્થામાં રાખવામાં આવી છે. સમય આવ્યે તે આપોઆપ પ્રગટ થશે જ, પરંતુ ત્યારે પરમાનંદ પરમતત્વના પ્રગટીકરણને કારણે તે સિદ્ધિઓ તને તુચ્છ લાગશે. હાલ તું તારા ગૃહસ્થી જીવનનો બાકી કર્મ નિભાવે તે જ તારા માટે ઈષ્ટ છે. વળી આશા સાથે તારા પણ પૂર્વજન્મોના સંબંધો છે. એક વખત ગંગોત્રીમાં તપ કરી રહેલી આશા પાસે પણ તારે જવું પડશે. આ બધી વિગતોનો ખ્યાલ તને પાછળથી મળશે. થોડા દિવસ પછી તું જુનાગઢ આવી જજે. કદાચ ત્યાં સરયુદાસજી અને પૂરણપુરી પણ જગ્યા ઉપર આવે. હાલ પૂરતી તું તારી રીતે તારી પ્રવૃત્તિ કરજે અને સાધના ઉગ્ર બનાવવા ચિંતન કર્યા કરજે. આ સાથે ચંદાનો હસતો અને સૌમ્ય તેજથી પ્રકાશતો ચહેરો અદૃશ્ય થઈ ગયો. થોડી વાર હું શાંત બેસી રહ્યો. વહેલી સવારનો આહલાદક પવન બારીમાંથી આવી રહ્યો હતો. મન અને ચિત્ત પ્રફુલ્લ બની ગયા. ખાસ તો સ્વરૂપાનંદની બહેન અને મારી તથા માધવાનંદજીની પૂર્વજન્મોની માતાના ઘણા વખત પછી થયેલા આ રીતના દર્શનથી હું તૃપ્ત થયો હતો. મન હૃદય આનંદથી ઉભરાઈ રહ્યા હતા. મને લાગ્યું કે હું ભાગ્યશાળી છું, કારણ કે ચારે તરફથી મારા ઉપર ઈશ્વર અને સંતોની કૃપા વરસી રહી હતી. મને સતત સિદ્ધ સંતોનો સત્સંગ મળી રહ્યો હતો.
હું વિચારી રહ્યો હતો ત્યાં જ સિદ્ધેશ્વરાનંદજીનો અવાજ મને સંભળાયો. ધ્યાન ભજનમાંથી નિવૃત્ત થઈ તેઓ તેમના કમરામાંથી બહાર આવી ગયા હતા. હું પણ તરત બહાર નીકળ્યો. પ્રણામ કરી તેમના આશીર્વાદ મેળવ્યા. તમે હવે નિત્ય કર્મથી નિવૃત્ત થયા હો અને અન્ય કોઈ કામ ન હોય તો આપણે અત્યારે નાગાનંદજીને મળવા જઈએ. સિદ્ધેશ્વરાનંદજીએ મારી સમક્ષ પ્રસ્તાવ મૂક્યો. મેં તેનો સહર્ષ સ્વીકાર કરતા કહ્યું, આજ આપ ચા દૂધ સાથે થોડો ફલાહાર કરો, ત્યાં સુધીમાં હું નિત્ય કર્મ પતાવીને તૈયાર થઈ જઈશ. ભલે, તેમ કરો. તેમની સંમતિ મળતા હું ઝડપથી તૈયાર થઈને આવી ગયો. તેઓ તેમના કમરામાં જ હતા. પ્રણામ કરી તેમની પાસે જ આસન લઈને હું બેઠો. હું તેમને ચંદામાનો સંદેશો કહેવો કે નહીં તેની અવઢવમાં હતો, ત્યાં જ તેઓ હસીને બોલ્યા, એમાં મૂંઝાવાની કે અવઢવમાં પડવાની જરૂર નથી. તમને મળેલા સંદેશા વિશે અને મળેલી સલાહ વિશે હું જ્ઞાત છું. આટલા અનુભવ પછી તેમની વાત સાંભળીને આશ્ચર્ય પામવા જેવું મારા માટે રહ્યું ન હતું. છતાં મને જે પ્રશ્ન મૂંઝવતો હતો તે મેં પૂછ્યો. તો પછી નાગાનંદજી જેવા સર્વજ્ઞ મહાત્માએ મને તાંત્રિક સાધના કરવાની પ્રેરણા શા માટે આપી હશે? નાગાનંદજી સ્મશાનનો જીવ છે, તાંત્રિક છે, sidhdh છે, એટલે પોતાની વિદ્યા અને જ્ઞાન સુપાત્રને આપવાની તેમને ઈચ્છા થાય તે પણ સ્વાભાવિક છે. કહીને સિદ્ધેશ્વરાનંદજી થોડું હસ્યા. જલપાન કરીને પુનઃ બોલ્યા, શ્રી રામકૃષ્ણ પરમહંસે પણ આવી સાધના કરીને પૂર્ણતા પ્રાપ્ત કરેલી, પરંતુ તેઓ પરમહંસ કક્ષાના મહાત્મા હતા, તેથી અલ્પ સમયમાં જ સિદ્ધિ પ્રાપ્ત કરી શક્યા હતા. અન્યો માટે તે કરી ન હોવા છતાં લાંબા એવા સમયની બરબાદી છે. જોકે મેં પણ તેમાં મૂક સંમતિ આપેલી, પરંતુ તમારા માટે સાંસારિક કામો આડે તે આડખેલી રૂપ બનશે તે મેં વિચાર્યું ન હતું. જ્યારે ચંદાબહેન અને માધવાનંદજીની તાંત્રિક સાધના ન કરવાની આજ્ઞા છે તો તે જ ઉચિત હશે, એમાં મને કોઈ શંકા નથી. કહીને તેઓ મૌન સેવી દાટી પસવારી રહ્યા. થોડી વાર પછી અમો નાગાનંદજીને મળવા સ્મશાન તરફ ગયા. મેં અદ્ભુતાનંદજીની આપેલી માળા પહેરી હતી, જેથી મને કોઈ જોઈને મારી નોંધ ન લઈ શકે. માળાના પ્રભાવને કારણે હું અનેક આત્માઓને ભટકતા જોઈ રહ્યો હતો. આ સૂક્ષ્મ આત્માઓને માનવ કે વાહનોની ભીડ નડતી ન હતી, તેમ માણસોને કે વાહનોને પણ આનાથી કોઈ અડચણ થતી ન હતી.
આત્માઓની જાણે કોઈ અલગ જ દુનિયા હતી. તેમણે જાણે આ જડ શરીરધારી માણસો કે પદાર્થોના અસ્તિત્વની કોઈ ખબર જ ન હતી. તેઓ ધુમાડાની જેમ માણસોના શરીર અને વાહનોમાંથી બેખબર પસાર થઈ જતા હતા. જો કે આવા અનુભવોથી હું જ્ઞાત હતો, તેથી મારા માટે હવે કોઈ આશ્ચર્ય રહ્યું ન હતું. હું જાણી ચૂક્યો હતો કે આ બધા જીવો મૃત્યુ પછી જડ શરીર છોડીને સૂક્ષ્મ શરીર સાથે વિહરી રહ્યા છે. હું જાણતો હતો કે મૃતાત્માઓના આ સૂક્ષ્મ શરીરો છે. માણસ જ્યારે મૃત્યુ પામે છે તો તેની સાથે, અર્થાત તેના સૂક્ષ્મ શરીર સાથે મન, બુદ્ધિ, અહંકાર, સ્મૃતિઓ અર્થાત કર્મો દ્વારા પડેલા સંસ્કારો પણ જાય છે. પાપ, પુણ્ય, ભાવો, અભાવો વગેરે સૂક્ષ્મ શરીર સાથે હોય છે. એક રીતે સૂક્ષ્મ શરીર એ ચિત્રગુપ્તનો ચોપડો છે. તે અનુસાર જીવને પુનઃ અવતાર પ્રાપ્ત થાય છે. આ સૂક્ષ્મ શરીર વિશે હું જ્ઞાત હતો, પરંતુ કારણ શરીર વિશે હું ખાસ જાણતો ન હતો. મેં સિદ્ધેશ્વરાનંદજી તરફ દ્રષ્ટિ કરી તો તેઓ મારા મનના વિચારો જાણી ગયા હોય તેમ હસીને બોલ્યા, ઉપનિષદોમાં જણાવ્યા પ્રમાણે જડ શરીર, સૂક્ષ્મ શરીર ઉપરાંત માનવ વ્યક્તિત્વનું એક ત્રીજું પાસું પણ છે અને એ છે કારણ શરીર. જેમ આપણું સ્થૂળ અર્થાત જડ શરીર જાગૃત અવસ્થાનું અધિષ્ઠાન છે, અર્થાત જાગૃત અવસ્થામાં જોઈ જાણી શકાય છે, તેમ સૂક્ષ્મ શરીર સ્વપ્ન અવસ્થાનું અધિષ્ઠાન છે, સ્થિતિ છે. આ અવસ્થામાં દશેય ઇન્દ્રિયો પોતપોતાના કાર્યો સાથે કારણ શરીરમાં વિલુપ્ત થઈ જાય છે. મનના તરંગો સ્થિર થઈ જાય છે અને ત્યાં માત્ર પ્રગાઢ શાંતિનો જ અનુભવ થાય છે. અર્થાત એમાં એ અવસ્થામાં ક્યાંય પ્રેમ કે તૃણા, આશા કે ભય, સારી કે નરસી અનુભૂતિ થતી નથી. જેમ બીજમાં સુષુપ્ત શક્તિ સાથે વૃક્ષ રહેલું છે, તેમ આ કારણ શરીરમાં ઇન્દ્રિયો અને પોતાની શક્તિ સાથે મન પણ બીજ રૂપે સુષુપ્ત અવસ્થામાં રહે છે. પરંતુ આ કારણે માનવના વ્યક્તિત્વમાં કોઈ પરિવર્તન નથી આવતું. માણસ જે સંસ્કારો લઈને ગાઢ નિદ્રામાં ડૂબી ગયો હતો એ જ સ્થિતિમાં તે પાછો જાગે છે. આ અવસ્થામાં જો કે મનની ગ્રહણ શક્તિની શક્તિઓ લુપ્ત થાય છે, પરંતુ પ્રાણના સંક્રમિત શ્વાસોચ્છ્વાસ, રુધિરાભિસરણ જેવા કેટલાક કાર્યો તો થતા જ રહે છે. અલબત્ત આ નિદ્રા અવસ્થામાં મનનું અહમ તત્કાલ પૂરતું ચાલ્યું જાય છે અને પરિણામે માણસ પોતે શું છે, સ્ત્રી કે પુરુષ, યુવાન છે કે વૃદ્ધ છે વગેરે પરિસ્થિતિને જાણી શકતો નથી.
આ અવસ્થામાં પિતા એ અપિતા બની જાય છે, માતા એ અમાતા બની જાય છે, અહીં ચોર પણ અચોર બની જાય છે, ભ્રૂણ હત્યા કરનારો હત્યા ન કરનારો બની જાય છે, ચાંડાલ ચાંડાલ નથી રહેતો, તાપસ એ અતાપસ બની જાય છે. આ સાથે આ પુરુષ પુણ્યથી સંબંધ વગરનો અને પાપથી પણ સંબંધ ન ધરાવતો હોય તેવો બની જાય છે. તેનું હૃદય સંપૂર્ણ શોકથી પર બની જાય છે. સ્મશાન તરફ ચાલતા ચાલતા સિદ્ધેશ્વરાનંદજી બોલી રહ્યા હતા. હું પણ તેની સાથે કદમ મિલાવતો તેમના સંભાષણને માણી રહ્યો હતો. આ સાથે મને જે પ્રશ્ન ઉદ્ભવ્યો તે મેં તેમને પૂછતા કહ્યું, તો આવા સમયે કારણ શરીરમાં મન ક્યાં જતું રહે છે? સિદ્ધેશ્વરાનંદ હસીને બોલ્યા, જો કે મન આ કારણ શરીરમાં પોતાના અહમ વિના રહે તો છે જ, પરંતુ તે હજુ પણ એક અજાણ્યા અજ્ઞાન સાથે જોડાયેલું તો રહે જ છે. એટલે માણસ ગાઢ નિંદ્રામાંથી જાગે છે ત્યારે તે કહે છે, હું ખૂબ સુખે સૂતો હતો, મને કશી જ ખબર ન હતી. આ બતાવે છે કે સુષુપ્તાવસ્થામાં રહેલ માનવ પોતાની સભાન અવસ્થામાંથી પૂર્ણપણે મુક્ત નથી થતો, કારણ કે તે પોતાના કારણ શરીર સાથે એકરૂપ બની રહે છે. આ અવસ્થામાં માનવ પોતાના સાચા મૂળ સ્વરૂપનો અને તેના આનંદનો થોડુંક જ આભાસ પામે છે. આ આત્માનુભૂતિનો સાચો આનંદ તો તુરીય અવસ્થા એટલે કે સમાધિ પછી જ મળે છે. આ સમાધિનો આનંદ અભક્તને પણ આ કારણ શરીરના માધ્યમથી ગાઢ નિંદ્રામાં મળે છે, જેની મનુષ્યને ખબર પણ નથી પડતી. સિદ્ધેશ્વરાનંદજી થોડી વાર અટક્યા. સ્મશાન તરફથી મૃતક સ્વજનને અગ્નિ સંસ્કાર કરીને ડાકુઓ આવી રહ્યા હતા, જેમાં મોટાભાગના મારા ઓળખીતા હતા, પરંતુ અમારા તરફ કોઈનું ધ્યાન દોરાયું નહીં. સિદ્ધેશ્વરાનંદજીએ આગળ કહ્યું, આ શરીર એક નગર જેવું છે. જ્યારે આપણે ઊંઘી જઈએ છીએ ત્યારે અગ્નિ જેવા પ્રાણો આપણું રક્ષણ કરે છે. સ્થૂળ, સૂક્ષ્મ અને કારણ એ ત્રણ શરીરને બદલે પંચકોશ દ્વારા તેનું નિરૂપણ ઉપનિષદમાં કરવામાં આવ્યું છે. પરંતુ આપણે એ વાત ખાસ ધ્યાનમાં રાખવા જેવી છે કે મનુષ્યનો આત્મા આ ત્રિવિધ શરીર કે અવસ્થાથી તદ્દન જુદો છે. આત્મા પ્રકાશવાળો અને શુદ્ધ ચૈતન્ય રૂપ છે, પરંતુ આ ત્રણ શરીરો અચેતન છે. આત્મા આ સુષુપ્તમાં રમણ અને વિહાર કરીને પુણ્ય અને પાપને જોઈને જેવી રીતે અને જ્યાંથી આવ્યો હતો તેવી પુનઃ સ્વપ્ન અવસ્થામાં જ પાછું ફરે છે. તે બધાથી અલિપ્ત રહે છે, કારણ કે આ પુરુષ કે આત્મ સ્વરૂપ બ્રહ્મ અસંગ જ છે. પુરુષ સ્વપ્ન અને જાગ્રત અવસ્થામાં એ બંને સ્થાનોમાં ક્રમશઃ સંચાર કર્યા કરે છે.
સિદ્ધેશ્વરાનંદજી આટલું કહીને મૌન સેવી રહ્યા. સામે જ સ્મશાનનો દરવાજો હોય અમે અટકી ગયા હતા. દરવાજો ખુલ્લો જ હતો અને તેની અંદરના ભાગમાં મૃતદેહોને બાળવા માટેના લોખંડના મજબૂત ખાટલા દ્રષ્ટિગોચર થઈ રહ્યા હતા. અમે અંદર પ્રવેશ કર્યો. હાલ જ સામે મળેલા ડાકુઓ સ્વજનને અગ્નિ સંસ્કાર કરીને સામે મળેલા, એટલે એક ખાટલામાં હજુ પણ ધુમાડા સાથે લાકડા સળગી રહ્યા હતા અને તે ધગતા લોખંડના પલંગ ઉપર નતમસ્તકે પલાઠી વાળીને નાગાનંદજી બેઠા હતા. અમે સમીપ જઈને ઓમ નમો નારાયણ કર્યા તો તેઓ હસીને અમને આવકારીને બોલ્યા, પધારો, હું તમારી જ પ્રતીક્ષા કરી રહ્યો હતો. પછી થોડું અટકીને અગ્નિ ઉપર રાખેલી બરણી હાથમાં લઈને બોલ્યા, મધ્યાહન ભોજનનો સમય થવા આવ્યો છે, તો વિચાર્યું કે અગ્નિ પ્રજ્વલિત છે તો મળી આવેલી બરણીમાં, જેમાં થોડું ઘી પણ છે, ઉપરાંત થોડા તલ અને મરદા સાથે બાંધેલ ચોખાના લોટના બનાવેલા બે લાડુ પ્રાપ્ત થઈ ગયા છે, તો આ દેહને ટકાવવા તેને થોડું અર્પણ કરું. કહી તેઓ અટકીને હસી પડ્યા. મેં જોયું તો નવાઈ પામ્યો. નજીક જતા પણ દાઝી જવાય તેવા તપી રહેલા લોખંડના પલંગ પર તેઓ આરામથી બેઠા હતા અને સાથેની બરણીમાં કશુંક રાંધી રહ્યા હતા. જો કે આ મારા માટે નવાઈ જેવું ન હતું. સિદ્ધ પુરુષો માટે આ બધું સાહજિક હતું, જેનો મને વર્ષોથી અનુભવ થઈ રહ્યો હતો, પરંતુ કુતૂહલને હું રોકી શકતો ન હતો. ત્યાં જ તેઓ બોલ્યા, ગઈકાલે મૃતદેહને બાળીને જતા રહેલા ડાકુઓ આ ઘીની બરણી ભૂલીને જતા રહ્યા હતા. કોઈ પરત લેવા આવ્યું નથી, તો તેનો ઉપયોગ કરવા વધેલા તલને તેમાં તળી બાકી રહેલા ઘીનો ઉપયોગ કરી રહ્યો છું. મારા ભોજન માટે આમાંથી એક લાડુ અને તળેલા તલ પર્યાપ્ત છે. બાકી વધેલા લાડુ જીવજંતુઓ માટે રાખી દઈશ. કહી તેઓ પુનઃ હસી રહ્યા. ત્યાં જ બે કૂતરાઓ આપસમાં લડતા ત્યાં આવી પહોંચ્યા. નાગાનંદજીએ બે લાડુ લડતા કૂતરાઓ તરફ ફેંક્યા તો કૂતરાઓ લડવું બંધ કરીને લાડુ ખાવા લાગ્યા. બરણીમાંહેનું તલ સાથેનું ઘી તેમણે ઓમ પ્રેતાત્માત્મને સ્વાહા કહીને બળતા અગ્નિમાં હોમી લીધું. ત્યાં જ સૂક્ષ્મ દેહધારી 4-5 પ્રેતાત્માઓ ત્યાં આવી ચડ્યા અને ઘી અને તલની સુગંધ લેવા લાગ્યા. સૂક્ષ્મ દેહધારી પ્રેતાત્માઓને જડ શરીર હોતું નથી, તેથી તેઓ મંત્રાભિભૂત આહુતિથી તૃપ્ત થઈ શકે છે તે હું જાણતો હતો. એ રીતે નાગાનંદજીએ આપેલી આહુતિથી પ્રેતાત્માઓ સુગંધ દ્વારા તૃપ્તિ મેળવી રહ્યા હતા અને થોડી જ વારમાં જાણે ભોજન લઈ તૃપ્ત થઈ ગયા હોય તેમ નાચતા કૂદતા દૂર જતા રહ્યા. આ બધું હું અદ્ભુતાનંદજીએ આપેલી માળાના પ્રભાવથી જોઈ રહ્યો હતો.
ચાલો ત્યારે, કહીને નાગાનંદજી દૂર ઝાખરામાં અટવાયેલી કે જે કોઈ સ્ત્રીના મૃતદેહ પર ખાપણ તરીકે ઓઢાડેલી હશે તે સાડી લેતા કહ્યું. ત્યાં જ એક સૂક્ષ્મ દેહધારી સ્ત્રી ધસી આવી. તેને જોઈ નાગાનંદજી બોલી ઉઠ્યા, અરે અભાગણ, હજુ પણ તારો આ સાડીમાંથી મોહ નથી જતો? તો લે આ. એમ કહી નાગાનંદજીએ તે નવી જણાતી સાડીને બળી રહેલા અગ્નિમાં હોમી દીધી. સાડી બળીને રાખ થઈ જતાં તે સૂક્ષ્મ દેહધારી મૃતાત્મા સ્ત્રી પણ જાણે નિરાશ થઈને દૂર જતી રહી. અમને પુનઃ સાથે ચાલવાનો નિર્દેશ કરતા નાગાનંદજી બોલ્યા, સ્ત્રીઓને પોતાના પતિ અને બાળકો કરતા પણ વસ્ત્રોની માયા વધુ હોય છે. થોડી વાર પહેલા જ આ સ્ત્રીનો અગ્નિ સંસ્કાર કરવામાં આવ્યો છે, પરંતુ તેનો માયાથી યુક્ત જીવ આ સ્મશાનમાં થોડા દિવસ ભટક્યા કરશે. આ સાડી તેને ખાપણ તરીકે ઓઢાડવામાં આવી હતી. પછી દીર્ઘ શ્વાસ લઈને બોલ્યા, મનુષ્ય આ જ રીતે માયાના પ્રલોભનોથી બંધાય છે અને અનેક વખત જન્મ મૃત્યુના ચક્કરમાં અટવાઈને દુઃખો ભોગવ્યા જ કરે છે. અમે સ્મશાનની અંદર જ આવેલા ખંડેર જેવા કમરામાં પ્રવેશ્યા, જેનું પાછળનું દ્વાર અન્ય કમરાનો નિર્દેશ કરતું હતું, જે અંદરથી પણ બંધ હોય તેવું લાગતું હતું. અંદર પ્રવેશ કરતા જ મારા નાકમાં ન સમજાય તેવી સુગંધ પેસી ગઈ. કમરો ખાલી હતો, પરંતુ સ્વચ્છ અને વ્યવસ્થિત આસન જમીન ઉપર બિછાવેલું હતું. અમે આસન ઉપર નીચે બેઠા. થોડી વારે નાગાનંદજી બોલ્યા, મધ્યાહન ભોજનનો સમય થઈ ચૂક્યો છે, પરંતુ મારે હવે ભોજનની જરૂરિયાત નથી, કારણ કે મેં નિશ્ચિત કરેલ ભોજન કૂતરાઓને તથા પ્રેતાત્માઓને ખાવા આપી દીધેલ છે. પછી બીજી વખત ભોજન મેળવવાનો હું પ્રયત્ન નથી કરતો. મારા માટે જરૂર પ્રમાણે અને જરૂર પડે ત્યારે ભોજનનો પ્રબંધ થઈ જાય છે. પછી દાઢી પર હાથ પસવારી અને મારા સામું હાસ્ય કરીને બોલ્યા, પરંતુ તમારા માટે ભોજનનો પ્રબંધ મેં કરી રાખ્યો છે. આજે ભલે અહીં જ હરિહર થઈ જાય. સાંભળીને મને તે સમયે તો આશ્ચર્ય જ થયું, કારણ કે જે સ્વયં મડદા સાથે બાંધેલા કાચા લોટના લાડુનું ભક્ષણ કરે છે તે અમારા માટે કેવી રીતે અને ક્યાંથી ભોજનની વ્યવસ્થા કરી શકશે? જોકે હું જાણતો હતો કે આ બધું કરવું સિદ્ધો માટે આસાન હોય છે. સિદ્ધો પોતાની આધ્યાત્મિક શક્તિ વડે શૂન્યમાંથી સર્જન કરી શકે છે તેવા અનેક અનુભવો હું લઈ ચૂક્યો હતો. દાન બાપુ સાથેની મારી પ્રથમ મુલાકાત જ્યારે પૂરણપુરીજી સાથે girnar સ્થિત તેમના ગુપ્ત નિવાસ સ્થાને થયેલી, ત્યારે તેમણે મને ગરમા ગરમ પૂરણપુરી જમાડેલી. ઉપરાંત વિશ્વંભર સાથે ગિરનારી બાવાના દર્શન કરીને પરત થતા નેપાળી બાપુએ પણ અમને ગરમા ગરમ ગાંઠિયા અને જરબી સાથે તળેલા મરચાનો અલ્પાહાર કરાવેલો, જે જગ્યા ગિરનારથી નીચે 11,000 ફૂટ નીચે હતી.
હું વિચારી રહ્યો હતો ત્યાં જ નાગાનંદજી મને સંબોધીને બોલ્યા, તમે બંધ કમરાની અંદર નીચી નજર રાખીને જાઓ. મા baglamukhi તમને ભોજન માટે જે કંઈ આપે તે લઈને પરત આવો. આજે અમાવસ્યા અને શનિવાર છે, એટલે એ મુજબનું સાદું ભોજન મળશે. નાગાનંદજીના સૂચન મુજબ હું નીચી નજરે કમરામાં દાખલ થયો. કમરામાં આછો પ્રકાશ હતો અને એવા પ્રકાશમાં નીચી નજરે પ્રવેશીને ઉભેલ મને કશું નજરે પડતું ન હતું. હું વિચારી રહ્યો હતો ત્યાં જ પગના ઝાંઝરનો મધુર અવાજ મારા કાને પડ્યો અને તે સાથે જ અત્યંત સુંદર એવા બે હાથમાં મને મોટો તાંબાનો ત્રાસ નજરે પડ્યો. તેમાં નાગાનંદજી કહ્યા મુજબ ઘી ચોપડેલી રોટલીઓ અને બે વાડકાઓમાં અડદની દાળ પીરસાયેલી હતી. હું તે સ્ત્રીના માત્ર હાથ અને પગના જ દર્શન કરી શક્યો, કારણ કે મારી નજર નીચે જ મંડાયેલી હતી. મેં બે હાથે ત્રાસને ગ્રહણ કર્યો, જેમાં ઉક્ત ભોજનની સાથે પાણી ભરેલા બે ગ્લાસ પણ હતા. મેં ત્રાસ હાથમાં લીધો અને તે સાથે જ સ્ત્રી અદૃશ્ય થઈ ગઈ. મારે તો નજર નીચે જ રાખવાની હતી. તે સૂચનાને ધ્યાનમાં રાખી કમરામાં અન્યત્ર નજર નોંધ્યા વગર હું બહાર આવી ગયો. મેં ભોજનવાળો ત્રાસ નીચે મૂક્યો ત્યાં જ નાગાનંદજી બોલ્યા, અરે હા, અંદર કાષ્ઠના બે બાજુ જ પડ્યા છે, તે લેતા આવો. સાવ નીચે બેસીને ભોજન ન લેવાય. અને હા, હવે નીચી નજર રાખવાની જરૂર નથી. <laughs> કહીને તેઓ હસી પડ્યા. મને આ રહસ્ય ન સમજાયું, પરંતુ તેમની આજ્ઞા મળતા તે મુજબ હું કમરામાં પ્રવેશ્યો તો હું આભો રહી ગયો. અંદર બે બાજોઠ સિવાય કશું જ ન હતું. કમરો તો સાવ ખાલી હતો અને ત્યાં કોઈ જ ન હતું. હું તે સુંદર હાથ પગવાળી સ્ત્રી વિશે વિચારતો બાજોઠ લઈને પુનઃ કમરામાં આવ્યો તો નાગાનંદજી હસતા હતા. મને સંબોધીને બોલ્યા, એ મા પદ્માવતી હતા. મેં એમની સાધના કરી પ્રસન્ન કર્યા છે. એ દેવી હું જે ઈચ્છું તે લાવી આપે છે. હું પણ એમના પૂર્ણ દર્શન કરી શકતો નથી, માત્ર હાથ પગના જ દર્શન કરી શકું છું. આજે સાધના કર્યા વગર જ તમને માતાએ દર્શન આપી તમારા ઉપર કૃપા કરી, એ તમારા અહોભાગ્ય છે. પછી થોડું અટકીને બોલ્યા, મેં તમને 12 દિવસ પછી આવી સાધના કરાવી સિદ્ધિઓ મેળવવા માટે તમારી પાસે તાંત્રિક સાધના કરાવવાનું કહ્યું હતું, પરંતુ સિદ્ધિઓ મેળવવાની તમારે જરૂર જ નથી એવો મને માનસિક સંદેશો ચંદામાં અને માધવાનંદજી તરફથી આજે જ મળ્યો છે. અતઃ હવે મારું અત્રે રોકાવાનું કોઈ પ્રયોજન રહેતું નથી. તમારું ભોજન પૂર્ણ થયા પછી હું તરત જ અહીંથી વિદાય લઈ રહ્યો છું, કહીને તેઓ મૌન સેવી રહ્યા.
ભોજન કરતા હું વિચારી રહ્યો, આ ઠીક જ થયું છે. સુખાનંદજી તથા સંતશ્રીએ પણ મને આવી સિદ્ધિઓના મોહમાં ન પડવા કહ્યું હતું. સિદ્ધિઓ સાધક માટે મનુષ્યના મળ કરતા પણ વધુ ખરાબ છે. સિદ્ધિઓના પ્રલોભનકારી ઉપયોગથી સાધકનું કેવું પતન થઈ શકે છે તેનું દ્રષ્ટાંત અદ્ભુતાનંદના પતનથી હું જોઈ શક્યો હતો. મને પણ તેમણે આપેલ સિદ્ધિનો પ્રયોગ કરી આવતા રસ્તામાં મહાભયંકર અહંભાવ ઉત્પન્ન થયો હતો, જે સુખાનંદજી, માધવાનંદજી તથા પૂરણપુરીજીએ દૂર કર્યો હતો. આ બધું મને યાદ આવી ગયું. ભોજન ગ્રહણ કરતા કરતા મેં નાગાનંદજીને પૂછ્યું, તો આપ આજે જ જઈ રહ્યા છો, પરંતુ શા માટે? અમને કોઈ કારણ નડતા નથી, પરંતુ એક જ જગ્યાએ સાધુએ રહેવું ઈષ્ટ નથી. જગ્યાનો પણ મોહ થઈ શકે છે અને મોહ જ બંધનનું કારણ બને છે. પછી થોડું અટકીને ધીમા સ્વરે બોલ્યા, હવે પછી મારું કોઈ નિવાસ સ્થાન નિશ્ચિત નથી. કદાચ જૂનાગઢમાં સ્મશાનમાં મેલડી માતાના સ્થાનકે રહું કે પછી સ્વરૂપાનંદવાળી ખાલી પડેલી ગુફામાં નિવાસ કરું. તમે પ્રયત્ન કરજો, કદાચ હું તમને ત્યાં મળી શકીશ. ભોજન પૂર્ણ થઈ ગયું હતું. હું નાગાનંદજીના નિર્લેપ ભાવથી પ્રભાવિત થઈ વિચારી રહ્યો. ભોગવિલાસ આપી શકે તેવી સિદ્ધિઓ તેમની પાસે ઉપલબ્ધ હોવા છતાં મરદા સાથે બાંધેલ કાચા લોટના લાડુ ખાઈને જે દેહને ટકાવવા માટે જ ભોજન ગ્રહણ કરે છે. વસ્ત્રોની એમને જરૂરત નથી, કફન ઓઢીને ફરે છે. ઈશ્વર પ્રાપ્તિ સિવાય અન્ય કોઈ ઈચ્છા નહીં. આવા સાધુના સહવાસમાં આવવાનું મારું મોટું સદભાગ્ય ગણાય અને હું ધન્યતા અનુભવી રહ્યો. હું વિચારી રહ્યો હતો ત્યાં જ નાગાનંદજીના હવામાં હાથ ઊંચા કરીને બોલ્યા, આ મારા તરફથી તમને પ્રસાદી રૂપ ઉપવસ્ત્ર. મેં જોયું તો તેમના હાથમાં હરિ ઓમ તત્સત જય ગુરુદત્ત લખેલું ડિઝાઇનવાળું ઉપવસ્ત્ર હતું, જે તેઓ મને ઉડાડીને હસી રહ્યા હતા. મને થયું કે તેમનું આ નિર્મળ અને નિખાલસ હાસ્ય અને પ્રેમાળ આંખો હવે પછી ક્યારે જોવા મળશે, માણવા મળશે. મેં ઊભા થઈ તેમના બંને ચરણોને સ્પર્શ કરીને પ્રણામ કર્યા. બહાર અવાજ આવી રહ્યો હતો. કોઈ નવું મળદું અગ્નિ સંસ્કાર માટે ડાઘવો લાવી રહ્યા હતા. વાતાવરણ ગંભીર જણાતું હતું. ત્યાં જ નાગાનંદજી જાણે સ્વગત બોલતા હોય તેમ કહી રહ્યા, બસ ક્ષણભંગુર સંસાર અને સંસારીઓની આ જ ઘટમાળ બસ અવિરત ચાલ્યા જ કરે છે. જન્મ પછી મૃત્યુ અને મૃત્યુ પછી પુનર્જન્મ, છતાં જીવો ક્ષણિક સંસારમાં રહી સુખ દુઃખ ભોગવ્યા જ કરે છે. પોતપોતાને શાશ્વત સમજી રાગદ્વેષમાં રચ્યા પચ્યા રહે છે અને છેવટે દુઃખ ભોગવતા ભોગવતા આ દશાને પામે છે. કહી તેઓ ઊભા થતા બોલ્યા, ત્યારે હવે ઓમ નમો નારાયણ, મારો જવાનો સમય થઈ ગયો છે. અમે પણ તેમની સાથે ઉઠીને બહાર આવ્યા. સળગતા મળદાની દુર્ગંધ મારા નાકમાં ભરાઈ ગઈ. મેં ડાકુ તરફ દ્રષ્ટિ કરી તો કોઈ તમાકુ મસળતા હસીને વાતો કરી રહ્યા હતા. કોઈના મુખ પર ઉદ્વેગ ન હતો. જાણે તેઓ માનતા હશે કે તેઓ ક્યારેય મરવાના નથી. અમે દરવાજા બહાર નીકળી પુલ ઓળંગી ગયા. નાગાનંદજીએ બે હાથ જોડી અમારી વિદાય લીધી અને નદીને પેલે પાર ઉતરી દેખાતા બંધ થઈ ગયા. અમે પણ ઘર તરફ વળ્યા. મેં એક નજર બળી રહેલી ચિતા ઉપર કરી તો મૃત પ્રેતાત્માના ચિતાની આસપાસ ફરી રહ્યો હતો. તરત જ મેં અદ્ભુતાનંદવાળી માળા ગળામાંથી કાઢીને ખિસ્સામાં મૂકી દીધી. હવે આવું દ્રશ્ય મારી નજરે ન પડે એવી ઈચ્છાથી. આગળ વધતા મને લાગ્યું અઘોર સ્મશાન મૃતાત્માઓના નિશ્વાસથી ગાજી રહ્યું છે. નાગાનંદજી વિદાય થયા તે દિશામાં મેં દ્રષ્ટિ કરી પ્રાર્થના કરી, આપ સદાય મારી સાથે જ રહો, મને વારંવાર આપના પુનિત દર્શન થયા કરો. અને અંતરના ઊંડાણમાં જાણે કોઈએ પ્રતિઘોષ પાડ્યો, હું તમારી સાથે જ છું, તમને નિરંતર જોઈ રહ્યો છું. જ્યારે પણ ઈચ્છા થાય ત્યારે યાદ કરશો તો હું પ્રત્યક્ષ થઈશ. પૂર્ણ સંતોષ સાથે હું સિદ્ધેશ્વરાનંદજી સાથે ઘર તરફ આગળ વધી રહ્યો.